નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઈ શહેર અને તાલુકામાં ધીમી ધારે વરસાદની શરૂઆત. કેટલા સમયથી બફારાથી હતા લોકો પરેશાન. વરસાદ વરસતા ઠંડક સમગ્ર વિસ્તારમાં ભસરી ગઈ. વરસાદના કારણે રોડ રસ્તા થયા પાણી પાણી. ડભોઈ શહેરના મહુડી ભાગોળ, નવીન નગરી, જનતાનગર, અંબિકા સોસાયટી, આયુ સોસાયટી, દયારામનગર જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ડભોઈ તાલુકાના ચનવાડા, ધરમપુરી, શંકરપુરા, મોહમ્મદપુરા, સિમરિયા, તરસાણા, વસઈ જેવા ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. ઘણા સમયથી વરસાદની રાહ જોતા ખેડૂતોમાં પણ ખુશખુશાલી જોવા મળી રહી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।